પોરબંદરના ખાપટ વિસ્તારમાં સરકારી જમીન ઉપર બિનખેતી વિષયક દબાણ કરી અંદાજે 34 જેટલા લોકોએ દબાણ કર્યું હતું, જેમાં તંત્ર દ્વારા જાહેર થયું હતું કે જામીન મહેસૂલ કાયદા અન્વયે આ દબાણ દૂર કરવા અગાઉ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી દબાણ દૂર થયા નથી તેમ જણાવીને પોરબંદરના વહીવટીતંત્રએ અનઅધિકૃત દબાણ દૂર કરવા માટે ટીમની રચના કરી હતી, જેમાં પોરબંદર મામલતદાર, પોરબંદર શહેર સર્કલ ઓફિસર, ડીઆઈએલઆર કચેરીના સર્વેયર અને ખાપટના city તલાટીની ટીમને દબાણ દૂર કરવા આદેશ અપાયો હતો, જેમાં પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી થઈ રહી છે. જેમાં એવું જાણવા મળ્યું છે કે આ લોકોને અઠવાડિયા પહેલા જ નોટિસ પાઠવવામાં આવી હતી અને 5 કરોડ 11 લાખથી વધુની જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે, જેમાં 12 જેટલી કોમર્શિયલ મિલકતો, 9 મકાનો અને 13 ઇસમોએ વંડાવાળીને દબાણ કર્યું હતું. આ તમામ 34 લોકોને નોટિસ આપીને અગાઉ દબાણ દૂર કરવા જણાવ્યું હતું, પરંતુ તેઓએ દબાણ દૂર નહીં કરતા અંતે જેસીબી લઈને પોલીસ બંદોબસ્ત સાથેનો કાફલો દોડી ગયો હતો અને મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજરોજ પોરબંદર તાલુકાના ખાપટના સર્વે નંબર 40 પૈકી 2માં અનધિકૃત દબાણ, જેને કલમ 61 હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો, દબાણદારોને સાંભળવામાં આવ્યા. દબાણદારોને સાંભળી અને ત્યાર પછી 202ની નોટિસ આપી અને આજરોજ 7 દિવસનો ટાઈમ આપેલ, જે મુદત પૂરી થતાં મુખ્ય સ્વૈચ્છિક દબાણ દૂર કરેલ છે અને જે નથી કરેલ છે એનું આજરોજ દબાણ દૂર કરવામાં આવે છે. જેમાં કુલ 34 દબાણદારોને નોટિસ આપવામાં આવેલ હતી. 34 દબાણદારોને નોટિસ આપી અંદાજે 4925 ચોરસ સ્ક્વેર મીટર જમીનનું દબાણ ખુલ્લું કરવામાં આવે છે અને આની કિંમત અંદાજિત 5,11,000 જેવી થાય છે, 5 કરોડ 11 લાખ જેવી થાય છે. જે ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે.
કેટલા સમય પહેલા નોટિસ આપી હતી?
નોટિસ, દબાણ કેસ તો 2021માં ચાલેલા છે, પણ ત્યાર પછી હું આવ્યા પછી એની નોટિસો આપવામાં આવેલી અને પૂરતી તક આપવામાં આવે. તક આપ્યા બાદ આજરોજ દબાણ ખુલ્લું કરવામાં આવે છે.
આગળના દિવસોમાં જે સરકારી જગ્યાઓ બેદખલ છે એને લઈને શું કાર્યવાહી?
ત્યારે જ્યાં જ્યાં દબાણો હશે તે નોટિસ આપી અને પેલા સાંભળવામાં આવશે અને ત્યારબાદ ખુલ્લા કરવામાં આવશે.
જે લોકો દબાણ કર્યું છે એને સ્વેચ્છાએ શું મેસેજ આપવા માંગે?
જેને દબાણદારો છે તે સ્વૈચ્છિક સરકારી જમીનમાં જો દબાણ કરેલ હોય તો સરકારના હિતમાં અને ભારતના ભાવિના હિતમાં દબાણ ખુલ્લું કરી નાખવા અપીલ કરવામાં આવે છે.